મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર ભાઈ આપણે જઈએ છે, અત્યારે વાગી ગયા છે અગિયાર અને આપણે જઈએ છે મિત્રો લોડિંગ કરવા માટે. ને આપણે જે લોડિંગ કરવા જઈએ છે એ હજી એકસો ને ઓગણસાઠ કિલોમીટર છે ને આપણે જઈએ છે ભાઈ ગુલબર્ગા સાઈડ, ગામનું નામ તો કઈ ખારું છે, અપલકોટ. અને આપણે જઈએ છે ભાઈ હિંમતનગરનું લોડિંગ કરવા માટે મિત્રો. હવે અનાજ છે શું હોય એ તો આપણે ખબર નથી ને આપણે પહોંચી ગયા છે અત્યારે બોર્ડરે. અહીંયા તો મિત્રો અત્યારે તો એમટી એમટી કરીને નીકળી જવાનું, કઈ વાંધો નથી આવે મિત્રો. મળીએ આગળ કન્ટિન્યુ. તો આપણે જે જાહિરાબાદ પાસ કરીને જે મારવાડીની હોટલ આવે છે ને એ જ મારવાડી આપણે આગળ હાલો ને તમે એ જ રોડ ઉપર આપણે આમ ટૂંકમાં કે તુલજાપુર સાઈડ એટલે છે ને એસપી નો પંપ આવે, એસપી ને નાયરા બાજુ બાજુમાં, એની બાજુમાં જોઈ લ્યો રામદેવ રાયકા, આ હોટલ એની કરી છે. તો જરૂરથી મિત્રો બધા આવજો. તો હાલો હવે આપણે ફટાફટ કાચ સાફ કરી નાખીએ, આપણે જવું લોડિંગ. કાચ સાફ કરીએ છે, આમ કાચમાં કઈ રહેવું ન જોઈએ, ધૂળ હોય એટલે સાફ કરી નાખીએ. પપ્પા ડીઝલ નખવી લે તો આપણે ધૂળ સાફ બધી કાઢી નાખીએ. આપણું ડીઝલ નખાય છે, હમણાં ખિસ્સા આપણા થઈ જાય ખાલી. નોઝલ ફિટ કરી દીધી હમેથી આપણા ખિસ્સા ખાલી કરવા હાટો. અહીંયા જોઈ લ્યો ધડા ધડીમાં જાય છે, પાંચ હજારે પૂગવા આવ્યું. અહીંયા કાન સંભળાતો નથી મિત્રો, બધા બોલે છે નહીં ભાષામાં. ચાલો મિત્રો નખી લઈએ હવે આપણે ખિસ્સા ખાલી કરી નાખીએ અને ફૂલ ટાંકી કરાવી લઈએ મિત્રો, મળીએ પછી. મિત્રો આપણે મનાકાલી પહોંચ્યા છે ને ધીરે ધીરે હાલ્યા જઈએ હે ભાઈ. આપણે લોડિંગ કરવા જવાનું છે એ હજી એકસો ને ચાલીસ આસપાસ છે. મનાકાલીમાં એવું લાગે છે કે વરસાદ ખાબકીએ, પણ ખાબકે તો જ્યાં બાકી બાવળિયામાં ઘા. તો હાલ્યા જાય ધીમે ધીમે ભાઈ. આપણે અક્કલ કોટા બાજુ ક્યાંક લોડિંગ, અક્કલ કુવા ક્યાંય, મને કઈ એમાં બહુ તો આવડે નહીં. આ બાજુ હે જો, આ બાજુ આપણે જવાનું છે, આ બાજુ મારે આંગળી દેખાય નહીં છે. ચાલો મિત્રો મળીએ હવે આપણે સીધા ભરવાની જગ્યાએ પૂગીને કન્ટિન્યુ. આપણે ગુલબર્ગા સાઈડ જવાનું હોય હવે, એટલે આપણે બ્રિજ ને હેઠેથી ગાડી ઉતારી લીધી અને સીધો જાય આપણે બીડ વાળો હોય, તુલજાપુર વાળો, એટલે બોમ્બે વાળો હોય, પણ આપણે આમ અધવસથી વરી જવાનું એટલે તુલજાપુર વાળો ને એ વાળો થઈ જાય મિત્રો આ રોડ. હા એના મિત્રો આપણે એક દાણ પાવડર ભરી ગયા હતા, ચાર પાંચ દી હુતા હતા હજીરામાં સુરત. એ ગામથી આપણે વૈટન જવાનું હોય ભરવા ક્યાંક. હજી આપણે જે ભરવા જવાનું હોય મિત્રો એ એકસો ને સત્તર કિલોમીટર જેવું છે, હજી આમ સેટું છે મિત્રો એમ તો અહીંયા લગન છે. તો હાલો કન્ટિન્યુ. આ બે વરી ગયા છે ને ઓલો બ્રિજ ગયો હોય તો આમ ગયો બોમ્બે રોડ ઉપર. હવે આપણે ડાબે વરીને હાયલું જવાનું હવે ધીરે ધીરે. આ પેર મિત્રો બધા ખેડૂ વેચવા આવે છે હોન્ડામાં નાખી નાખીને.
ચાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. અત્યારે આપણે ગુલબર્ગા પૂગવા આવ્યા છે ને હાયલા જઈએ છે ભાઈ. ગુલબર્ગા પેલા હે. આ રોડ ખમે બહુ મિત્રો, આપણું હોરન ચોટી જાય છે. તો હોરન ચોટી ગયો મિત્રો. હવે ચોટીલા જઈને આપણે નવું અબ્રાહણ આવી છે, તો હાયલા જઈએ ધીમે ધીમે. હાલો મિત્રો, દેખાડું તમને ગુલબર્ગાનો સીન. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે કર્ણાટકમાં ગુલબર્ગા ને આપણે જવાનું છે અકલકોટ. આગળથી આપણે ટર્ન મારવાનો છે. આ હે ભાઈ ગુલબર્ગા. આપણે ગુલબર્ગા મિત્રો પાવડર ભરવા આવ્યા હતા, પણ સિટીમાં નતા આવ્યા, આપણે આમ ગયા હતા આ બાજુ. મેં હમણાં હે ને વિડીયો નતો ચાલુ, એક યુનિક બાઇક જોયું કાવાસાકી નિંજા એચ ટુ એ હોન્ડા હતું મિત્રો. ઓલું ત્રીસ પાંત્રીસ લાખ નું આવે ને એ સાયલેશન રેસ કરતો હતો, હું હું કરતો હતો. ખાલી ત્રણ નંબર સિલેક્ટિંગ નંબર પાછા પર. અહીંયા ફોર વ્હીલ લેવા આવી તો ફોન કરજો, બીજું કઈ ન થાય. કોઈને કહેતા નહીં કે ફોર વ્હીલ પૈસા. આપણે અકલકોટ સાઈડ ટર્ન મારી લીધો હોય ને હાલ્યા જઈએ હે. હા, ફોર લેન રોડ હે ભાઈ, બે ગાડીઓ આરામથી પાસ થઈ શકે. મારા જેવો ડ્રાઈવર પાસ પાસ કરી દે. આપણે કેમ હેવી ડ્રાઈવર યાર મિત્રો, આપણે પહેલેથી હાકીએ ને ગાડી.
મારા બાપ સડિયો પહેરીને રખડતો હતો નો આ કાંઈ મને.
મારા બાપો અહીં કે સડિયું પહેરીને રખડતો થતું નું ગાડી આખા. ના ભાઈ ના, આપણે થોડા દેનું નાખીએ. બાપો કોમેડી સારી કરે.
કહેવાય ને પપ્પા સડિયો પહેરીને, આપ સડિયો પહેરે, અમે સડિયો પહેરીને રખડતા હતા, તમે ડ્રાઈવર હતા તમે કઈ હરી પડાય.
ના બાપા ના, આપણે થોડા એવા કઈ છે. તો હાલો મિત્રો, મળીએ આપણે ગુલબર્ગા બુલબર્ગા બધું પાસ કરીને પછી કન્ટિન્યુ. આપણે હેને વાગી ગયા છે અત્યારે અઢીને, આપણે ભૂખ લાગી છે એટલે આપણે આવ્યા છે જમવા માટે જઈએ છે. અને ગુજરાત રાજસ્થાની ધાબા છે અહીંયા, રાજકોટની ગાડી પડી છે, તો ત્યાં જઈએ છે આપણે જમવા માટે. આ સોલાપુર વાળો હાઈવે છે, આ આપણી મસ્ત મજાની ગાડી નાખી દીધી. હવે હાલો મિત્રો, મસ્ત મજાના જમી નાખીએ, અંદર જઈએ પછી મળીએ. મસ્ત મજાની આપણે મગવી લીધી છે સેવભાજી, મસ્ત મજાની ઘઉંની લોટલી ને મસ્ત મજાની છાશ. તો હાલો મસ્ત મજાની જમી નાખીએ, મળીએ પછી. આપણે મસ્ત મજાનું જમીને નીકળી ગયા છે ને હાયલા જઈએ છે ભાઈ અત્યારે આપણે રોડ ઉપર. અને હજી આપણે જવાનું હોય મિત્રો, એ રહ્યું છે અહીંથી હજી ઉડતાલીસ કિલોમીટર જેવું, આપણે ત્રણ કિલોમીટર પછી ડાબી સાઈડ ટર્ન મારવાનો હે મિત્રો, અને ભરીને આપણે સીધા તુલજાપુર આસપાસ નીકળ્યું એમ કે માટે દોડ. તો જ્યારથી આપણે ટર્ન માર્યો છે ત્યાંથી આવો રસ્તો હે ભાઈ, ને એવો ખરાબ હતો ને મિત્રો, વિડીયો તો ઉતરે એમ જ નતો, ગાડી આમથી આમ આમથી આમ હાવ ઘરે થતી હતી, એવો રસ્તો ખરાબ હતો. હવે આગળ આવે કે નહીં જોઈએ ને, હવે આપણે છત્રીસ કિલોમીટર જવાનું હોય હજી. આગળ આવી છે મિત્રો એવો રોડ, આગળ જોઈ લી સામે મને દેખાય છે કે રોડ આવે છે ખરાબ, સિંગલ પટ્ટી રોડ છે ને એવો રોડ ખરાબ છે ને ભાઈ, આવતો તું ના મેલાવી દે મિત્રો. જ્યાંથી લોડિંગ કરવાનું હોય યુદ્ધની ગામમાં, ત્યાં આપણે પહોંચી ગયા છે અને ત્યાં પહોંચાઈ ભેગું ભાઈ જામ દેખાણું આપણે. આ આગળ રસ્તાનું કામ હાલે એટલે ટ્રાફિક જામ છે. આ જોઈ લી આરજે નું ટેલર છે રાજસ્થાનનું. અને મિત્રો આ પૂગવામાં હે ને ભાઈ હાવ કડ કડીની પથ્થારી ફેરવાઈ ગઈ, રોડ ઉપર ખાડે ખાડો નહીતર ખાડો જ છે. અને હવે અહીંયા ઊભા છે ભાઈ, અહીં જામમાંથી નીકળીએ તો પછી આપણે લોડિંગ માટે જઈએ. હાલતની હાવ પથ્થારી ફેરવાઈ ગઈ છે મિત્રો આજે. તો હાલો મિત્રો મળીએ હવે આપણે સીધા લોડિંગ કરવાની જગ્યાએ પૂગીને. વરસાદને લીધે હે ને ખાડા પડી ગયા છે ને રોડ ઉપર, એટલે ભાઈ ટ્રેક્ટર વાળો હે ને જામ કરીને બેઠો છે, ધૂળ નાખવી છે એટલે બાકાજી કી બોલાવે છે નીકળી ઉડે તો જા, બાકી બાવરિયામાં ગા. તો હાલો મિત્રો હવે આપણો ગેપ જોડ્યો એટલે આપણે નીકળી જઈએ ફટાફટ. આપણે જ્યાંથી લોડિંગ કરવાનું હોય ને ત્યાં પૂગી આવ્યા છે, ત્યાંનો ત્યાંનો નજારો હું તમને બતાવું તો મિત્રો આ જગ્યાએથી આપણે લોડિંગ કરવાનું હોય ને મિત્રો માર્કેટ યાર્ડ જેવું છે. હવે લોડિંગ ક્યારે થાય તો આપણે કંઈ ખબર નથી ને આપણે હે હિંમત, આપણે હું જેને ન ખબર હોય એને હું કહી દઉં કે ભાઈ આપણે લોડ કરવા આવ્યા છે હિંમતનગરનું, અને હવે અડદ હોય કે શું હોય તો મને નથી ખબર, હવે લોડ થાય પછી ખબર પડે. અને અત્યારે હવે કેટલીક વારમાં થાય ખબર નથી, કાલ થાય આજે થાય. તો હાલો કન્ટિન્યુ તમને એ પ્રમાણે કે ક્યારે થાય. મિત્રો આપણી ગાડી છે ને ભાઈ અત્યારે નહીં ભરાય, આપણી ગાડી સવારે ભરાય ને મને ખબર હતી એવો અંદાજ જ હતો આપણે કે સવારે જ ભરાશે. તો અત્યારે આપણી ગાડી છે ને એવા સામે ટાંકો દેખાય ને એ સાઈડ રાખી છે ને અહીંયા હોટલ છે ભાઈ, તો આપણે અહીંયા આવ્યા છે મિત્રો. હવે ઘડીક વાર આમાં રખડીએ ભાઈ, અત્યારે ટાઈમ તો કાઢવો જ જોઈએ, હજી સાડા પાંચ જેવું થયું છે. આપણી ગાડી સવારે ભરાશે, રાત પડી જાય તો સુઈ જાય ભાઈ. ને આ બ્લોગ હે ને મિત્રો આજ જો આજ આપણે નહીં આવે, આજે એક પણ બ્લોગ નહીં હું અપલોડ કરું. હવે આપણે આજે જે લોડિંગનો હોય કાલ અપલોડ કર્યો, કાલનો હોય હમણાં જ અપલોડ કર્યો. હવે આપણી પાસે બ્લોગનો એક એક દીનો આગો પણ થઈ ગયો ને તમને પણ હવે જોવાની મજા આવશે. આજનો આજ બ્લોગ નહીં આવે, બાકી ડેઈલી બ્લોગ આવશે. તો હાલો કન્ટિન્યુ. ચા પાણી પીએ ને ગાડી ધારા જઈએ છે. અને આપણે જે હોટલ છે ને મિત્રો એ સામેની સાઈડ છે વાં, તો આપણે સાંજે ત્યાં જઈએ જમવા બમવા ભાઈ, બીજું તો કંઈ હે નહીં જમવાનું, ત્યાં જ આપણે જવું પડશે. અને આપણી ગાડી જો આ ગોડાઉનમાં હે મિત્રો અંદર આ બાજુ ને ભાઈ આ રસ્તો હે હાઈવે હે મેન, બધી ગાડીઓ હાલે એટલે આમ આપણે ટ્રાફિક બ્રાફિક ને બધું રીએ હે. અક્કલકોટ વાળો હાઈવે હે.
ચાલો મિત્રો મળીએ આગળ. જ્યાં ભરવા આવ્યા છે ને એનું આ નામ છે મિત્રો, ગેટ છે અહીંયા. અને આ મિત્રો માર્કેટ યાર્ડ જેવું છે, ઝીણકું કંઈક ઝીણકો કંઈક માર્કેટ યાર્ડ છે. હવે છે ને આપણી ગાડી જોઈ લ્યો, સામે પડી છે, સામે રાખી હતી આપણે, ત્યાં જઈએ છે આપણે ગાડી સાઈડ. અને આ બધું છે ને મિત્રો આમાં કારખાના જ છે, મતલબ કે અડદ ભરવાના. આપણે જેને ન ખબર હોય એને કહી દઉં મિત્રો, આપણે આ ગામનું નામ તો મને નથી આવડતું, અકલકોટ દારૂ છે. અને આપણે ભરીએ છે હિંમતનગરના અડદ. જોઈ લ્યો મિત્રો અહીંનો નજારો. આપણે જઈએ હવે ગાડી સાઈડ. હા, કોપીરાઇટ આવી. આપણે ગ્રુપની હજી એક ગાડી પણ આવે છે, એ ક્યારે આવે એ ખબર નથી. એ પણ આથી જ લોડિંગ થશે આ જ જગ્યાએથી સામેથી, ને આપણી ગાડી પણ નાથી જ લોડિંગ થશે. કેવી લાગે ગાડી જરાક મને કોમેન્ટમાં જણાવજો, મસ્ત લાગે કે નહીં મિત્રો. આ બધા માણાની આવક જાવક ચાલુ છે. આજ મેં મિત્રો અવરા હાથે મોબાઈલ કપડ્યો હોય તો ઉડે તો આ બાકી. ગુજરાતીની પહેલી પસંદ કે શું માવો, તો આપણે બનાવીએ છે માવો ભાઈ. તો આમાં આપણે હશે તમાકુ, આમાં છે મિત્રો પાંદડા સણોસણીના. તો આપણે નાખવાની છે પહેલાં તમાકુ. પહેલાં તમાકુનું ઢાંકણું ખોલી નાખ મિત્રો, પાંતરી તમાકુ આપણી મિત્રો, આપણી સાદી તમાકુ. આ આવી ગયા આપણા પાંદડા મિત્રો. આપણો સૂનો મસ્ત મજાનો બાબુ પાર્સલ આપણે ખાઈએ, કેમ કે બાબુ પાર્સલ ખાય ને તો ભાઈ આપણા મોહ. મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર મિત્રો આજે આપણા બ્લોગનો બીજો દિવસ. કાલે જે બ્લોગ ઉતારતા હતા એમાં જ આ બ્લોગ આપણો આવશે. અને ભાઈ અત્યારમાં આપણે આવી ગયા મિત્રો ગાડી લોડિંગ કરવા માટે. રાતે જ આવી ગયા હતા, પણ રાતે સુઈ ગયા હતા આપણે. અત્યારે આપણી ગાડી લોડિંગ જવાનું ચાલુ કરી દીધું છે આગળથી આમ જાય એટલે. ચાલો ના જઈને મળીએ કન્ટિન્યુ. એ લોડિંગ કરવા આવ્યા છે ને એમાં એટલી હાઈડ આવશે ભાઈ, ખાલી તમે નજર કરો મિત્રો. પપ્પા ઉપર બહેન બોરીયું ખીસે છે, મારે ઉપર જવું છે. હાઈડ જોવો ખાલી. હાલો હવે આપણે ઉપર જઈએ. લોડિંગ થવાનું ચાલુ છે આપણું. બે બોરી થઈ છે, બે થપ્પી, સોરી બોરી નહીં મિત્રો. આવી રીતના થાય છે ભાઈ આપણું લોડિંગ. હા, અંદરથી માલ પેકિંગ કરીને આવે મિત્રો સીધો. અડદ લોડિંગ કરે છે ને અડદ થાય છે લોડિંગ અહીંયાથી ગાંઠ વરાઈને પછી લઈને આવે. તો એ કબ તક લોડિંગ હોગા?
अरे का है घंटा, एक घंटा
इधर से ही होगा पूरा माल, इधर से ही होगा।
एक ही एक ही जगह।
हैं, एक ही जगह। करो करो, नहीं वीडियो बना रहा। ये क्या है उड़द? તો મિત્રો આ है ઉડદ.
ये हमारा मकान है, ये मकान है,
મિત્રો અહીંયા આવી રીતના ભરે છે,
ये मकान है।
सब भरा है तुम्हारा गाड़ी।
જોઈ લ્યો મિત્રો. આવડા થપ્પામાંથી આપણી ગાડી ભરાશે એટલા ઢેગલામાંથી. અને હવે ખાલી બે અને બે ચાર ને પાંચ છ થપ્પી રહી આના પછીની. હે इसके बिना की छह थप्पी रही चाचा, इसके बिना का छह थप्पी है, छह थप्पी अपनी ज्यादा है, आठ है।
अभी छह नहीं ज्यादा है, आठ आठ थी अभी।
હમ
कितने टाइम में भरेगा?
તો મિત્રો અહીંયા ભરાય છે. ચાલો મળીએ આગળ કંટ્રોલ. તો જોઈ લ્યો એનો માણસ ઉપર ચડ્યો છે લોડિંગ કરવા માટે. મતલબ એવી રીતના લોડિંગ નહીં, આપણે જે બોરીઓ છે ને ઓલિયું થાય ને એ નાખવા હાટું. મિત્રો અંદર હે ને હા નથી લેવાતો ના, એવી ગરમી થાય છે ભાઈ. આ અલગ ને પથારી ફરવાઈ જાય એમ અંદર. આપણે ઉપરથી આવ્યા પાછા ઉપર જઈએ છે. ક્યાં ભાઈ કાં વાત કરી યાર ગરમીની. તો હજી તો મિત્રો આઠ ને માથે થઈ છે, સવારના આઠ વાગ્યા છે. તો હાલો મિત્રો મળીએ, આપણી ગાડી અડધી ભરાઈ જાય પછી જઈએ ઉપર. ગાડી ભરતા ભરતા હે ને સાની બ્રેક આવી છે તો બધા સા પીએ છે મિત્રો, બેઠા બેઠા બધા મીટિંગ જમાવીને સા પીએ છે અહીંયા. ને અહીંયા ગાડી એટલી બાકી રહી છે, હજી આપણે છ થપી જેવું રહ્યું છે. ને આ બધા સાની એડવર્ટાઈઝ કરીને બેઠા છે. હવે સાની એડવર્ટાઈઝ પૂરી કરે તો પછી આપણી ગાડી ભરાવાની ચાલુ થાય. તો હાલો મિત્રો મળીએ ત્યારે. તો માલનો એટલો સ્ટોક રહ્યો છે ને આપણી ગાડી એટલી જ રહી છે ભાઈ, ખાલી હવે બે થપ્પી રહી છે એના પછીની. ને માલનો હવે થોડોક એક હજી સ્ટોક છે. તો જોઈ લ્યો મિત્રો અડદ ગાડીમાં હવે તો ખાલી બે જ થપ્પી રહી છે આપણે.
क्या नहीं कर रहे और भैया?
તો મિત્રો અહીંયા તો બે થપ્પી જ રહી, એક ને બે, આ ત્રીજી ભરાઈ છે. ને વા ઉપર તો નાખવાની જ હોય, ઉપર તો આવે જ આપણી થપ્પી. ચાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી ભરાઈ જાય પછી કન્ટિન્યુ. ગાડી ભરાવા આવી છે, હજી આપણે ત્રણ થપ્પી જેવું તો એમને એમ જ છે. અને ભાઈ સવારમાં છે ને આપણે મિત્રો હાવ ધંધે લાગી ગયા હતા, નાડા કાલપત્રી ખોલ્યા તો આપણે ત્રણેય સીડી ખોલી, એક આપણે ભત્તા નથી ખોલવા પડ્યા, બાકી બધુંય ખોલવું પડ્યું છે મિત્રો, જારી બારીને ટોટલ. પછી જ આપણી ગાડી લાગી ભરાવા માટે.
હવે ઉપર જે હતું એ બધું રેડી. હવે આ ત્રણ થપી રહી એટલે અંદર જાય લેવા. પાસે અહીંયા એક સંગાની ગાડી ભરાય છે. અને મિત્રો એવી ગરમી પડે છે ને, હાલત હાવ ખરાબ થઈ ગઈ છે ભાઈ, નેક્સ્ટ લેવલની અંદર. તો હાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી ભરાઈ જાય પછી જ સીધા કાંટે જઈએ પછી કન્ટિન્યુ. ગોડાઉન હાવ ખાલી છે, ગાડી ભરાઈ ગઈ છે. તો આ ગોડાઉન આખે આખો હાવ ખાલી થઈ ગયો છે. અને ભાઈ કેમેરો થોડોક સાફ કરવાની જરૂર છે. અને આપણી ગાડી આખી લોટ થઈ ગઈ છે. આપણે હાઈટ જેવું દેખાતું હતું એટલે પાંચ છ બોરી છે જ્યાં હાઈટ જેવું હતું એ પસવાડા ખીચી લઈએ એટલે બહુ હાઈટ આવે નહીં. અને બધું લોડિંગ હો ગયા? હા હો ગયા. તો મિત્રો અહીં જો કેવી લાગે છે ગાડી જરા કોમેન્ટ કરી દેજો. ને હવે લોડિંગ થઈ ગઈ છે ને હવે આપણે બધાયથી પહેલાં જવાનું ભાઈ કાંટે. તો હાલો પહેલાં જઈએ કાંટે, પછી આપણે નાણાં કાલપત્રી બાંધવાના છે, પહેલાં આપણે કાંટે જઈ આવીએ, મળીએ પછી. ગાડી લોડિંગ કરીને કાંટે આવ્યા ના તે તો કાંટે કોઈ હે જ નહીં ભાઈ, બાવણું દીધલ છે. તો હવે આપણે કાંટાને પહેલાં ઊભા છે. હવે કાંટે કોક આવે તો આપણો કાંટો થાય, નકર આપણો કાંટો ક્યાંથી થાય? કાંટો થાય પછી નાણાં કાલપત્રી થાય ને પછી બિલ જડે. તો કાંટે આવે ત્યારે થાય ભાઈ બધું આપણું ભેગું. નજર મારી આવે કે નહીં હજુ કોઈ દેખાતું નથી. તો હાલો મિત્રો મળીએ હવે આપણે કાંટો બાટો કરાવીને. આપણા નાણાં કાલપત્રી બંધાઈ ગયા છે ને ભાઈ અત્યારના કોઈ હે ને નવો ડ્રાઈવર હોય ને મિત્રો, જે બે ત્રણ મહિનાથી આવ્યો હોય ને કલિન્ડર, એને એ અત્યારે કાલપત્રી બાંધે ને તો ઘણ ખર તો આ ટ્રીપે ઘરે ભાગી જ જાય એવું પોઝિશન હે મિત્રો. હાવ ફૂલ ગરમીમાં આપણે બાંધી છે. હું મોરને હાથું પગું ધોઈ આવ્યો, બાકી હાલતનું પૂરું જ થઈ ગયું છે. પાછો ભાઈ આમાં વરસાદનું મોસમ છે અત્યારે, સુમાહાનું થોડું થોડું સિઝન છે, એટલે બધું ધ્યાન રાખવું જ પડે મિત્રો. એટલે આપણે નાણાં કાલપત્રી કરવા વિના હાલે હાલે જ નહીં. એટલે મસ્ત મજા નાણાં કાલપત્રી થઈ ગયા. હવે પાપા બિલ લઈને આવે એટલે આપણે નીકળીએ. અહીંથી સીધું આપણે તુલજાપુર નીકળાય છે, આમથી આમ જવાનું હોય. તો હાલો મિત્રો મળીએ હવે આગળ કન્ટિન્યુ. આપણે લોડિંગ કરી નીકળી ગયા છે ને ભાઈ રસ્તો હે ફાડી નાખે એવો ખરાબ હે મિત્રો. અહીંથી હવે સારો આવી જાય. પૂરો કરો, હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા જય શ્રી રામ કોમેન્ટ, પછી સબસ્ક્રાઇબ ને પછી લાઈક કરજો. જય શ્રી રામ, બાય બાય.